કેટલી તો ટાઈટ પડે આવ્યો ત્યારે તો એટલી ટાઈટ પડી લ્યો.
હા તો હવે તમારે ઘેરે કદી જવાનું છે?
તો હું આમ ઠરી જાય. ઘરે.
સોની એને અહીંયા અમારા સુલા હતા ને ના જો વાસણ મૂકી દીધું છે ને અમને હે કાંઈ રહેવા ન દીધા.
આપણે અહીંયા સારું ટાઈટ નું ટાઈટ નો વાય ગઢામાં અમારે કાંઈ.
હા બાપા અહીંયા રહેવાનું કેવું છે બાપા, સારું છે કે શું દેખાડે? કાંઈ નહીં.
બકાલ મળવા લાવ્યો કે નહીં?
હા તમે બધા કહેતા હોય કે કમેન્ટ કરતા હોય કે તમે કઈ ગામમાં છો.
ધો કેટલા નવ જણા છે હંધાના લોકો રાતે ધો ન પડે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ છે ને હવે હાંસકોરનો શરૂ કર્યો છે, કારણ કે આખો દિવસ કપાઈનો ગયેલા હતા અને અમે અહીંયા આવ્યા ને એ Home Tour મેં હજી તમને નથી કરાવ્યો તો અહીંયા કેવું રહેવાનું છે, કેવી હતી વ્યવસ્થા છે, એ બધું હું તમને આ વિડીયોની અંદર જણાવી અને કયા ગામમાં કપાસ વીણવા આવેલા છે ને એ પણ તમને બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ફેમિલીમાં જોડાઈ જાઓ. હમણાં કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતો, વિડીયો તો બધા બહુ જ હોય પણ કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતો તો ખાસ કરીને ન કરેલું હોય ને ચેનલ એ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું તમને આ બધી વસ્તુ બતાવવા આગળ. જો પહેલાં તો સૌથી પહેલાં તો જો અહીંયા છે ને બે કુંડી છે, એક તો જો આ કુંડી છે અને એક આ કુંડી છે. આમાં છે ને પાણી ને એવું બધું પીવાનું ને એવું બધું હોય અને આની અંદર છે ને આપણે વાસણ ધોવાનું, કપડાં ધોવાનું એ બધું પાણી આની અંદર હોય, એવું બધું છે. કેવું છે બા?
છે તો સારું ભાઈ, પણ ટાઈટ બહુ પડે.
ટાયર બહુ પડે ને?
તો
ટાયર તો રહેવાની જ ત્યાં બા.
હા
હા તો જો ભાઈ એવી રીતે છે. તો જો અહીંયા પાણીની એવી વ્યવસ્થા તો છે ને બહુ મસ્ત છે અને સારી છે, કારણ કે ભાઈ ઘણી જગ્યાએ પાણીની એવી વ્યવસ્થા ન હોય. આની પહેલાં તમે એમ એક એક ગામમાં ગયા ના તમે જોયું ના પાણી અમને ન લાવી દેતા. તો અહીંયા જો કોગળા કરે છે પાણીના. તો ભાઈ પાણીની વ્યવસ્થા બધી સારી છે, અહીંયા નળ ને એવું બધું હોય.
પીતી પાણી
કેવું છે અહીંયા?
બહુ મસ્તીનું છે હો, કેવું મસ્તીનું તો શીપરું છે લુગડા ધોવાનું. તો
હમ જો ભાઈ સ્પેશિયલ ચોકી બનાવેલી છે અહીંયા કપડાં ધોવા માટે.
કેવી મસ્તીનું છે તો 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 ધોવાય મરી ધોવા તો પડશે જ ને.
હા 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 હા
અને કેટલી તો ટાઈટ પડે આવ્યો ત્યારે તો એટલી ટાઈટ પડી લ્યો.
હા તો ચડી જાય ને.
તો હું આમ ઠરી જાય એટલે તો જરીક ટાઈમ છે ને તો અત્યારમાં લુગડા ધોઈ નાખવા છે.
હજી તો હાવ ઓછી ટાઈટ છે, હજી તમને લાગશે ટાઈટ, ખમો હજી થોડાક દી, હજી બહુ પડશે.
બહુ પડશે ને. ઓહો
કારણ કે ભાઈ હું તમને આગળ બતાવું, અહીં બે બાજુ છે ને સાઈડમાં હાવ નદી છે, હાવ પડખે જ હતી. તો હે ને ભાઈ અહીંયા ટાઈટનું ને એવો પ્રોબ્લેમ તો વધારે રહેવાનો જ છે, તો રહેવાનું ને એવું પાણીની વ્યવસ્થા તો બધી સારી છે. હવે હું તમને ઘર બતાવું. તો અહીંયા ચાવાગડી અંદર ના તમને આખું ઘરનો ટૂર કરાવું. એ પહેલાં હું તમને બતાવી દઉં કે અહીંયા જો હે કે રમેશની જો આવું કામ કરે છે, તો લાકડાને એવું ફાડવાનું
લાકડા ભાઈ ફારવા પડે અહીંયા.
ફાડવા પડે.
તો શું કરવું?
હા ખાવા હાટું કામ કરવું પડે ભાઈ.
ખાવા હાટું ફાડવા પડે ભાઈ.
હા હા સાચી વાત છે ભાઈ.
લાકડા ફાડેલા ન મળ્યું.
હા ઈ એક નો મેળે આવડે ને કે લાકડા તારા આમ હે ને ફાડીને આપે કે એવું હોય ને તો વધારે મજા આવે. કારણ
હા, એવું મળી ગયું હોત કે તો આ મહેનત ન કરવી પડે, તો ફાડવા ન પડે તો અહીંયા આવ્યા, પણ આ એક ખોટું છે.
હા હા એ હા
બીજું બધું તો સારું છે, પણ એક આ લાકડા ફાડવાનું ને
હવે આપણે બીજે પોર પોર આવશું કે ત્યારે શું કરીશું ખબર? જમવાનું એવું આપી દે કે ખેડૂ કે હા જઈએ અને બપોરે બે ટાઈમ તમારે જમવાનું દી દેવાનું ભાઈ, તો અમે આવીશું, એવી રીતે રાખો આપણે.
આ વખતે એવી જ બોલી કરવી, બે ટાઈમ જમવાનું દેવાનું જ તે.
હા હા, કાંઈ ઉપાધિ જ નહીં આપણે.
સવારમાં તો આપણે કઈ જમવાનું હોય નહીં, હાલે ઈ તો ચા પાણી પી લે.
હમ હા હા ભાઈ, એવું ગોતવું હોય ને એટલે કઈ ઉપાધિ જ નહીં, મારે ઘેર આવીને ડાયરેક્ટ ખાઈ જ લેવાનું, બપોરે ખાઈ જ લેવાનું, બસ એવું ગોતવું છે ભાઈ. નહીં એવું ન હોય, થોડી થોડી બધી વસ્તુ આપણે તો બણતર ને એવું બધું ગોચાવ્યા, તો જો બણતર ને એવું એટલું ગોતેલું છે, એ વ્યવસ્થા કરી આવ્યા આપણે. તમે આને પહેલા વ્લોગમાં જોયું હું ત્યારે, તો હવે બધું તમને બતાવવું આગળ આગળ. તો Family અત્યારે ઘરે આવી ગયા છીએ અને સાબેન હવે બેન હવે બધું છે ને ટૂર કરાવશે તમને કેવી રીતે છે કેવી રીતે નહીં બધું.
હમ હા, ચાલો દેખાડીએ આપણે બધું.
હા
તો તો પેલા અહીં સુલા રાખવાના હતા, હવે તો શેની અને ઠામડું મૂકી દીધા.
હા
આ આપણે સુલો રાખવાનો નતો, પણ બહાર બહુ આવતો હતો કે નહીં, પછી અંદર લઈ લીધા.
હા
અંદર જગ્યા હતી કે તે અંદર લઈ લીધા ને હવે જો શનિનો ને એનો સુલો હે આયા, ભરતભાઈનો ને એનો.
હા ભાઈ, હા સોનીને એને અહીંયા રાખ્યું છે રહેવાનું, અને મમતી એને એને અહીંયા રાખેલ છે ને ચૂલો ને એવું.
હા, મમતી બેન ના રાખે.
એ તો વિખાવાય મીરા ચૂલા જો એ તો
એ રોનકભાઈ અત્યારમાં ન રહેવા દે.
એવું છે વીખી નાખે.
હા હા, ના યાર, રઘુભાઈ ને બધા હુવે હે.
હા અને અહીંયા પથારી છે ને ભાઈ, ઓલી બાજુ રમેશ હોય ને આ બાજુ રઘુ હોય, એટલે બેની પથારી અહીંયા છે. અને રોનકભાઈ જો અહીંયા જોવે છે ફોનમાં. તો ભાઈ એવું બધું છે ને બધું તમને બતાવું. હવે કીધું તમારે સોલો ને એવું કાં છે?
હમે હમે હાલો
કાં અમે? હાલો દેખાડો, હાલો હાલો
આયા
અહીંયા તમારો ચૂલો છે.
હા
હા વાસણ ને એવું મૂકવાનું કાં છે?
આયા
એવું છે. હવે તમારે ઘેરે કદી જવાનું છે?
ઘરે ના ના જાન કપા પૂરો થાય ને ત્યાં સુધી ના જાન.
ના જવાનું? કેમ? પણ હેરખું બોલ ને, મોઢું દબીને હું બોલે હે?
હમણાં આવ્યા તો પછી થોડું જોવાય.
એવું છે? ઠેક તો વાંધો નહીં ભાઈ, એને અહીંયા રહેવું છે, એને મા વિના રી નહીં એકતી કે એટલા માટે ભાઈ એને ઘેરે ન જવું, કારણ કે ભાઈ તમે બધા કહેતા હોય એને ભણવા મોકલી જોઈએ એમ. ભણવા અમારે મોકલવી પણ એ રહેવા દો ને એને મા ને એને પપ્પા સિવાય, તો એટલા માટે જો અહીં કામમાં આવેલા છે તો એના એકાદો મહિનો હવે રહેવાનું છે, પછી પાછું વ્યૂ જવાનું છે ઘેરે. તો અહીંયા હંસા ભાભીનો ને એનો ચૂલો છે અહીં બનાવેલો, અને આ બાજુ વાસણ ને એવું મૂકવાનું રાખેલું છે. અને સોની એને એને અહીંયા અમારા ચૂલા હતા ને ના જો વાસણ ને મૂકી દીધું છે ને અમને હે કાંઈ રહેવા ન દીધા, કાઢી મૂક્યા કે તમે વ્યા આવે.
તમે કાઢ્યા નહીં, તમને પવન લાગતો ને અંદર વીઆઈ ગયા.
હા તમે કાઢી મૂક્યા એમ કહો, કાઢી મૂક્યા
ટાઈટ ના ટાઈટ ના અંદર વીઆઈ ગયા, થોડા કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા એમ કીધું કે હે ને તમે અમારે પેટ કરો ને અમને પહોંચ જ ન થાય, તમે વ્યાજ આવે એમ. કે પછી અમારે તો શું કરવું ભાઈ, અમે હવે ગમે ના રહેવું પડે, કે પછી અમે અંદર વી ગયા.
એવું કઈ નહોતું, એને છે ને બહુ પવન ને એવું ને વીઆઈ ગયા અંદર, નકર નાતી હતા.
હા હા એવું નતું ભાઈ, અંદર એક ચૂલો થઈ જાય એમ હતું કે એટલે પછી અંદર ને અંદર ગોઠવી નાખ્યું છે. તો હવે ના જઈને તમને બતાવું કેવી રીતે છે એમ. તો અહીંયા તો જો પહેલાં તો પેટી અહીંયા છે સોનીની નેની, અહીંયા છે મમતીની નેની, અને અહીંયા છે રગાભાઈનું નેનું. એ સામાન બધા અહીંયા પીડો રહે. અને અમારા પેટી અહીંયા છે. અને અહીંયા જો સ્પેશિયલ અમારો ચૂલો કાબા અહીંયા બનાવ્યો આપણે.
હા હો ભાઈ, આપણે અહીંયા સારું ટાઈટ નું ટાઈટ નો વાય ગઢામાં અમારે કાંઈ.
હા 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 એ વાત સાચી.
ભાઈ.
હા,
અને આપણે ઠામડા ઊંધા વાળવાનું અહીંયા.
વાસણ અહીંયા રાખેલું છે, ખાટલો મૂકી દીધો લાગે અહીંયા તો પૈસા.
હા તો ખાટલો બહાર પડ્યો કે નહીં તો મૂકી દીધો.
હે
ટાઈટ ન હોય ને એટલે અંદર મૂકી.
એમ હે બેન?
હા
હા, એવું ને સોની ને એને કે આ ખાટલા માટે હુવાનું હતું કે, પણ અમે અહીંયા ઠામડા જ નાખી દીધા, નકર સોની ને એને આ હેને ખાટલો સોની ને દેવા નતો, એટલે તમને દીધો નહીં ને એટલે એમ કહો.
હવે ખાટલા માથે ન હોય કઈ.
હા, તો ભાઈ બધા હુવે કાં એ હું તમને બતાવું. અહીંયા બધી ટૂર કરાવી દઉં હું તમને, આખા ઘરનો અને બધું રહેવાનું કેવું છે, પછી આજુબાજુનું બધું દેખાડું. પેલા રહેવાનું કેવું છે ને એ તમને બતાવી દઉં. તો જો અહીંયા હે ને બેન અને સોની ને એની પથારી છે, અહીંયા બપ્પાની એની છે, અને આ બાજુ દિનેશભાઈ ને ભરતભાઈ તમારી એવું હે.
અહીંયા અમારી પથારી, અમે અહીંયા હોઈએ.
વાહ વાહ, જો ભરતભાઈ ની ભાઈ અહીંયા પથારી ને એવું હે બધું હોવાનું. આ ખાટલા કોણ હુવે?
ખાટલે કોઈ નહીં, વધારાનો પીડા વધારાનો.
વધારાનો પીડ્યો ઠેક, તો વાંધો નહીં.
એવું ના, એના ઉપર કોઈને બેહાય એમ નહીં, બેહાય તો ભાંગી જાય એવો છે.
કેમ હું છેલ્લું છે એવું છે?
તો
ઠેક, સારું હાલો ભાઈ, તો એવું છે. તો જો ભાઈ અહીંયા એ પ્રમાણે હે બધું હોવાનું ને એવું, અમારું હોવાનું ને એવું એ હું તમને બતાવી દઉં. તો Family આ છે અમારો રૂમ સ્પેશિયલ, જોવો તમે બધા. અને તમે કેમ અહીંયા આવ્યા?
ભલે કવાડી ફાટી ગઈ તો એ વાંધો.
કવાડી ભાઈ ભાંગી નાખી કે પછી હે કે એ આવ્યા છે અહીંયા. અને જો અહીંયા અમારે હોવાનું છે, અને આ બાજુ હરેશ ને મમતી ને એને હોવાનું છે. કેમ કે ભાઈ છોકરા છે નાના એટલે હે કે ટાઈટના અંદર હુઈ કે તો વાંધો ન આવે એમ. શું દેખાડે?
સાકું બકાલ મળવા લાવ કે નીચે
કાંઈ નહીં. હા જા જા. તો ભાઈ એવું છે. અને અહીંયા હે કે બધો અમારો સામાન છે ને બધો અહીંયા ગોઠવી દીધેલો. જો કપડાં, પછી ગોદડા, પછી આ બાજુ બધું અનાજ ને એવું બધું. તો હંધ અહીંયા વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું છે બધી કમ્પ્લીટ રીતે. અને આ બાજુ બધા ડબ્બા ને એવું બધું છે, સુટકેસ ને એવું. અને મેન એક વાત કે અમારું મંદિર તમને બતાવી દઉં. જુઓ અહીંયા છે મંદિર, મસ્ત મજાનું. જો અહીંયા બધા હાથ દીવાબત્તી અગરબત્તી કરીને ઘરમાં ને ઘરમાં રહે એટલા માટે જો અહીંયા અંદર મંદિર બનાવી નાખ્યું છે. અને અહીંયા છે લાઇટનું બોર્ડ, બધાના ફોન ચાર્જિંગ પીરાવે અત્યારમાં. જો હાજ પડે કે એટલે બધાના ફોન ને એવું ચાર્જિંગ ને એવું મૂકી દેવાનું હોય બધું. એવી રીતે છે બધી વ્યવસ્થા. અને વ્યવસ્થા છે ને બધી બહુ મસ્ત છે, અહીંયા રહેવાનું સારું છે. આમ ગણો ને તો જોવા મસ્ત ધાબાવાળી ઓરડી છે. હું આગળ ધાબા માથે જઈને પછી તમને બતાવું કેવું છે હંધું એમ સાઈડમાં આજુબાજુમાં બધે. સોની શું લેવા આવી આવ્યા?
અડદની દાળ બનાવી.
દાળ બનાવી? વાહ વાહ. તો ભાઈ દાળનો એનો પ્રોગ્રામ અહીં આવીને આજે તો આવ્યા છીએ ને ત્યાં ખાવાનું ખાવાનું શરૂ રહે. તો ભાઈ તમને બધાને ખબર જ છે અમે કેવી રીતે બધા રહી છે એમ. ખાવામાં કાંઈ ઘટે એમ જ નથી, બધું સારું સારું ખાવાનું ને એવું જ હોય. હવે હું જાઉં ધાબા માથે નાલે તમને વ્યૂ બતાવું સારે બાજુ કેવું છે એમ. તો Family જો ધાબા માથે આવવાનો દાદરો છે ને કંઈક આવો છે, આમ કરીને પછી અહીં ધાબા માથે આવી જવાનું. જો ધાબા માથે માથે જઈને હું તમને બતાવું કેવું છે કેવું નહીં એમ. અહીં ભાઈ ધ્યાન રાખીને ચડવું પડે.
હા, ફાઇનલી આવી ગયો છું ધાબા માથે અને અહીંથી વ્યૂ આવે ભાઈ તો એક નંબર, બહુ જોરદાર છે બધું. તો આ બાજુ તો ખેતર ને એવું છે ને કોર દિવસે ક્યારેક હોય ને, અત્યારે તો દી હાથમી ગયો છે, આમ દિવસના આવ્યો હોય ને તો બહુ મસ્ત છે. તો આ બાજુ છે ને અહીંયા છે ને નદી છે હાવ બાજુમાં જ તે, અને આ સાઈડ છે ને એ નહીં પણ નદી છે. તો આ સાઈડ છે ને આ સાઈડમાં પણ નદી ને એવું છે. તો હા મેં છે ને રોડ છે અને રોડની ઓલી બાજુ જ તે નદી છે. તો અહીંથી તમને દેખાતી છે નદી. અને અત્યારે ભાઈ જો અહીંયા બહુ જોરદાર લોકેશન આવે, પણ અત્યારે દી આદમી જો કે એટલે એટલું બધું નથી દેખાતું. તો સારે બાજુ કેટલું મસ્ત વાતાવરણ છે, સો જોરદાર. અને અહીંયા અમારે રહેવાનું છે બહુ મસ્ત મસ્ત મજાનું. જો બધા અહીં નીચે રહેવાનું ને આ ઓરડી છે અને એવું છે જોરદાર. તમને બધાને કેવું લાગે ને આ રહેવાનું એ ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો કે આ વખતે રહેવાનું ને એવું બધી વસ્તુ કેવી છે એમ. અને તમે બધા કહેતા હોય કે કમેન્ટ કરતા હોય કે તમે કઈ ગામમાં છો, તો અમે અત્યારે છે ને મહેમાણામાં છીએ, જે લાલપુર લાલપુર તાલુકો છે એમની અંદર આવેલું છે. અને જામનગર અહીંથી અમારે પાંત્રીસ કિલોમીટર થાય, અને આમ લાલપુર ગણીએ ને તો લાલપુર અંદાજે છે ને દસ કિલોમીટર બાર કિલોમીટર જેટલું થાય છે. તો બસ જો લાલપુરની બાજુમાં જ છે અને જામનગરે ઓરું પડે છે, તો ઠેઠ જામનગર બાજુમાં ઠેઠ વી આવ્યા છીએ. તો બસ જો અહીં રહેવાનું ને એવું બધું સારું છે અને કપાને એવું સારું છે. હું તમને બધું આગળ બતાવતો જાય કપાને એવું કેવું છે એમ બધું. તો હવે જાવું નીચે. સોની એને તો એને સુલો જેગવી દીધો ભાઈ, એ બધેથી ઉતાવળા હોય છે, કારણ કે બે ભરણ બનાવવાનું હોય ને એટલે ફૂલે ફૂલ ઉતાવળ રાખે. કા સોની, શું ખોલો તમે?
ઉતાર તો રાખે પણ ટમેટા ને એવું નહીં ગોતવું પડે.
એવું શાક બનાવવા માટે, દાળ બનાવવા માટે કા?
દાળ.
હા, દાળ બનાવવા માટે ભાઈ. અને અહીંયા તો બાપ દીકરો કરવા માંડ્યા છે નાસ્તો. હા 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 નાસ્તો કરી લો ભાઈ.
ભાઈ નાસ્તો કરવા હાલો. એવું ને છોકરો મેં કીધું હારો નાસ્તો કરી લઈને
હા હા, છોકરા છોકરાને તો ઓછું ખાવાનું હોય, બાકી એને પપ્પાને વધારે ખાવાનું હોય એટલે.
મારે ખાવાનું હોય.
હા હા એટલે તો ભાઈ એવું છે ને અમારા બેની હવે રસોઈ બનાવવાની બધી તૈયારી કરવા માંડ્યા છે. કા બેન, શું બનાવવાનું છે બેન?
હે ના રે ના, શેરલી ટમેટાનું શાક બનાવવાનું હે.
દાળ બનાવવાની છે? તો ફેવલી ટમેટાનું શાક, એમાં ડુંગળી થોડી હોય.
થોડીક ડુંગળી થોડીક ડુંગળીનું બનાવવાનું.
એવું છે, બે બે શાક બનાવવાનું છે.
હા.
હમ તો વાંધો નહીં. બપ્પા અહીં રહેવાનું કેવું છે બપ્પા, સારું છે કે? ઠેક, તો વાંધો નહીં. જો બધી વસ્તુ મેં તમને બતાવી, હવે તમારે બધાને કહેવાનું છે ક્યાંય રહેવાનું ને એવું કેવું છે એમ કમેન્ટ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો Family હું આખો એને Home Tour કરાવીને એ પણ મારા મેડમ તો હજી અહીંયા લુગડા જ ધોવે છે, એટલે લુગડા જ ધોવે છે
તો કેટલા નવ જણા છે હંધાઈના લોકો રાતે ધોવા ન પડે તો બધા નાયા અત્યારમાં.
બધા ને. હા
એટલી ટાઈટ છે તો ટાઈટ ના હંધા નાયા, પેલા હંધાને ગરમ પાણી કર્યા, એ હંધા નાયા, હવે હંધાને લુગડા ધોવાના છે.
હમ હમ એવું છે.
તો હજી તો એક ભાઈને બાકી છે નાવાનું.
અરે અરે એવું છે.
તો એ જો હેલા આવે નાવા.
હા હા રઘુભાઈ તો હજી નાવા જાય છે ભાઈ, અને તારા બધાના કપડાં ધોવાના એમ ને?
હા, હજી તો ત્રણ ચાર જોડ છે ધોવાના.
હવે કેટલા ધોવાના બાકી રહ્યા? ત્રણ ચાર જોડિયા.
તો એક તગર ભાઈને હુકાઈ આવી.
એવું છે.
તો
હા તો જો ભાઈ એવું છે, બધા કપડાં રૂપાને ને એવું ધોવાનું હોય, બેનની બધા શાક ને એવું બનાવવાની તૈયારી કરે છે, મમ્મીની આગળ રોટલા ને એવું કંઈક બનાવી નાખશે. તો એવું બધું સુધી તૈયારી હાલે છે. અને ખાસ કરીને આ Home Tour નો જ વ્લોગ હતો, આખું અહીં રહેવાનું ને એવું કેવું છે એ બધું મેં તમને બતાવી દીધું. તો ખાસ કરીને તમને કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.